હેલો મિત્રો, જય સોમનાથ, જય માતાજી, જય શ્રી રામ. તો સાસણ ગીર જેટલું સાવજો માટે ફેમસ છે અને ગીર જેટલું કેરી માટે ફેમસ છે, પરંતુ તેટલું જ ફેમસ તેના રહસ્ય અને તેના ઘણા બધા શું કહેવાય કે સ્થળો માટે ફેમસ છે. તો આજે આપણે આવા જ એક સ્થળ ઉપર જવાના છે. ગીરના જંગલમાં આવેલું એક મેલડી માનું જોરદાર એવું મંદિર છે, ત્યાં આખી આપણે માહિતી મેળવવાના છે. તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી, જોરદાર એવી મોજ કરશું. સાથે કમ્પ્લીટ આખી માહિતી આપશું કે કઈ રીતે ત્યાં જવું અને ત્યાં અત્યારે કેવો માહોલ છે અને ત્યાં શું શું જોવા મળે છે આપણે અને કેવું ફરવાલાયક સ્થળ છે તેની બધી આપણે માહિતી મેળવશું. તો જોરદાર એવી મોજ કરવાની છે, બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. જય માતાજી. મિત્રો, તો જ્યારે તમે ગીરના જંગલમાં એર થાવ ત્યારે આ સિક્યોરિટીની જે શું કહેવાય કે ચેકપોસ્ટ છે તે જોવા મળી જાય છે અને અહીંયા ભવ્ય એવો સાવજ રાખેલો છે. સાથેની સાથે અહીં જંગલની અંદર આ ચેકપોસ્ટ આવેલા હોય છે, ત્યાં તમારું ચેકિંગને એવી રીતના બધી થાય છે તમારા વાહનની ને શું કહેવાય કે નંબર પ્લેટ દ્વારા અને જે તે એમનું નોંધ લે છે. અને જ્યારે આ શું કહેવાય કે રાત્રે જંગલ બંધ હોય છે ત્યારે અહીંયા ચેકપોસ્ટ આ મહત્ત્વની છે અને અહીંયા જનાવરની ધ્યાન રાખવામાં આવે છે. આવી રીતના આ બે ચેકપોસ્ટ જેમ આપણે જોવા મળે છે અને જે આ ચેકપોસ્ટ છે ત્યાં હંમેશા લોકો રહે છે અને તેના ઓફિસર્સ હોય છે તે હંમેશા ત્યાંની ધ્યાન રાખે છે. તે તમે જોઈ શકો છો કે આવી રીતના એક ઓફિસ નાની બનાવેલી છે. આવી બે ચેકપોસ્ટ, બેથી ત્રણ ચેકપોસ્ટ તમને અહીં ગીરમાં જોવા મળશે જંગલમાં, જ્યાં તમે એન્ટર થઈ અને આગળ જશો જંગલ. તો હવે મિત્રો, તમે જ્યારે આ જંગલમાં એન્ટર થાવ ત્યારે અહીંયા સુંદર એવા નજારા જોવા મળશે અને વિવિધ જાતના ઝાડ અને વૃક્ષ તમને જોવા મળી જશે અને તે પણ આપણે જોઈ શકો છો આ વિડીયોમાં. તો તમને એમ થતું હશે કે આ જંગલમાં કોઈ લોકો રહેતા હશે કે નહીં રહેતા હોય, તો તમે આ જોઈ શકો છો અહીંયા નેહડા રાખેલા છે. અહીંયાના લોકો અહીંયા વાસ કરે છે, પોતાની ગાયોને ચરાવે છે અને અહીંયા ટ્રેનના પટ્ટા પણ છે, જ્યાંથી થોડી વારમાં ટ્રેન નીકળવાની છે એટલે બધા રાહ જોઈ રહ્યા છે. તો જો ટૂંક જ સમયમાં ટ્રેન નીકળશે એ દેખાડું. તો તમે આ જોઈ શકો છો કે અહીંયા ટ્રેન બસ આવવાની તૈયારીમાં જ છે અને સામેથી એવું દેખાય છે કે ટ્રેન આવી રહી છે. તો આ ટ્રેનના પાટેથી મિત્રો જે ટ્રેન નીકળે છે ત્યાંના મુસાફરો પણ સાસણ ગીરને શું કહેવાય કે એ અનોખો આનંદ માણે છે અને અહીંયાથી તે જે ગીરનો નજારો હોય છે તે રમણીય નજારો જોઈ શકે છે. અને સામેથી ટ્રેન આવી રહી છે, તેમાંથી બેઠેલા લોકો આ ગીરનો ભવ્ય નજારો જોતા જઈ રહ્યા છે અને અહીંયાના પ્રાણીઓ અને વિવિધ લોકોના તે શું કહેવાય કે પ્રવાસની જેમ જ તેમનો આ સુંદર મજાનો નજારો એ લોકો બધા તમે જોઈ શકો છો કે જોતા રહેલા છે. અને અહીંયાથી ટ્રેનની મુસાફરી મિત્રો કરવા જ લાયક છે, કારણ કે અહીંયા આ જંગલમાંથી વચ્ચેથી ટ્રેન નીકળે છે, જેના લીધે આખા જંગલનો શું કહેવાય કે નજારો તે લોકો અને મુસાફરો જોઈ શકે છે. તે તમે જોઈ રહ્યા છો. અને તે લોકો બધા લોકો જો મોસ્ટ ઓફ બારીએથી આ જોઈ રહ્યા હતા અને આખી ટ્રેન આ નજારો જોયો. અને આ ટ્રેન તમે જોઈ શકો છો જંગલની વચ્ચોવચ્ચ નીકળે છે. ગીરના જંગલમાં નીકળો અને પ્રાણી ના દેખાય એવું બને. આ તમે જોઈ શકો છો કેવા સરસ મજાના હરણ જોવા મળી રહ્યા છે. હવે આપણે પહોંચી ગયા છીએ આ મંદિરમાં અને અહીંયાનો નજારો મિત્રો કંઈક આવી રીતે છે. તમે જોઈ શકો છો સરસ મજાના મંદિરની જગ્યા છે.
આ સુંદર જગ્યામાં વિવિધ રીતે આ ધ્વજાઓ અને અહીંયા જે સ્વામી મહારાજ અને જે સાધુ મહારાજ છે તેની પણ જગ્યા રાખેલી છે. તેની સાથે જ અહીંયા તમે જોઈ શકો છો ધ્વજાઓ અને ચૂંદડીઓ માતાજીને જે ચડાવવામાં આવે છે તે પણ અહીંયા રાખેલી છે. તેની સાથે જ આપણે જોઈએ તો અહીંયા બેસવાની સારી એવી વ્યવસ્થા છે અને ભક્તો આવી અને આરામ કરી શકે એ માટેની પણ વ્યવસ્થા છે અને શ્રદ્ધાળુઓએ બાંધેલી ચૂંદડીઓ પણ અહીંયા રાખવામાં આવેલી છે અને આ તમે આખું મેદાન ને બધું જોઈ શકો છો. પાર્કિંગથી જેવી રીતે તમે સાઈડમાં જો ત્યાં જ આવેલું છે આ મંદિર અને અહીંયા પાર્કિંગની અને વિવિધ નાના મોટા મંદિરો સાથે ઘણી બધી સુવિધાઓ આવેલી છે. તો અહીંયા ગાડી પાર્ક કરવાની સાથે જો કેવી રીતે પાર્કિંગની સુવિધા છે અને કેવી રીતે કાચો રસ્તો અને મેદાન છે, તો અહીંયા ગાડી પાર્ક કરી અને સામે જ અહીંયા આવેલું છે આ સરસ મજાનું મંદિર. ત્યાં તમે જોઈ શકો છો મેલડી માની ધ્વજા અને તેનું મંદિર. ત્યાં પણ આપણે સર્વ મુલાકાત લેશું અને જોશું કે કઈ રીતે મંદિર છે. તો અહીંયા તમે આસપાસ જોઈ શકો છો નારિયેળ ફોડવાની અને માતાજીને ધરવાની જે વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવેલી છે અને તેની સાથે જ અહીંયા સામે જ સરસ મજાના શણગાર સાથે માતાજીનું મંદિર રાખેલું છે તે પણ તમે જોઈ શકો છો. અને આજુબાજુ આખો જંગલ વિસ્તાર છે, કાચો રસ્તો છે અને સાથે જ જંગલ વિસ્તાર છે, તમે જોઈ શકો. આ બોર્ડમાં લખેલું છે આઈ શ્રી મેલડીમાં તળવાડી, એટલે કે અહીંયા તળ એટલે કે જે આ જગ્યા છે તે એક શું કહેવાય કે નદી કિનારા જેવી છે અને ચોમાસામાં પણ અહીંયા પાણી ભરાય છે. તો તમે જોઈ શકો છો આજુબાજુનો વિસ્તાર આખો જંગલમય વિસ્તાર છે અને ઝાડવા અને વૃક્ષો જેવી રીતે અહીંયા વિખરાયેલા છે તેની વચ્ચે જ આ મંદિરની જગ્યા અને મેદાન અહીંયાનું આવેલું છે. તો તમે જોઈ શકો છો સરસ મજાની ધ્વજાઓ સાથેનું આ મેદાન અહીંયા છે અને મંદિર પણ અહીંયા છે. તો તમે મંદિર પણ નિહાળ્યું અને આ સરસ મજાનું મંદિર તમે ઘણી બધી ધ્વજાઓ રાખેલી છે તે પણ તમે જોઈ શકો છો. અને તેની સાથે જ મંદિર આસપાસ આ વૃક્ષો તેની શોભા અનેરી વધારી રહ્યા છે. તો આપણે મંદિરમાં જઈએ તો આ તમે જોવો કેવી રીતે સરસ મજાના ફૂલો રાખેલા છે અને જે આ મંદિરની અત્યંત શોભા વધારી રહ્યા છે. અને તેની સામે જ આ મંદિરમાં નાની મોટી લાઇટ અને વિવિધ ધ્વજાઓ દ્વારા મંદિર સુશોભિત કરવામાં આવ્યું છે. તેમની સાથે જ એક મોટું ત્રિશૂળ પણ અહીંયા રાખેલું છે તે પણ તમે જોઈ શકો છો. અને મંદિરને આપણે જ્યારે એન્ટર થઈએ ત્યારે જ અહીંયા નારિયેળ ફોડવાની અને નારિયેળ ધરવાની પણ વ્યવસ્થા રાખેલી છે અને તેની સાથે જ આ ફૂલડાઓથી વિવિધ રીતે શણગાર કરવામાં આવ્યો છે. અને એમની સાથે જ અહીંયા માતાજીના દર્શન કરવા માટેના શ્રદ્ધાળુઓની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેની સાથે તમે જોઈ શકો છો કે આ સામે જ માતાજી વિરાજમાન છે. તેમના ત્રિશૂળને તેવી રીતે શણગારેલા વિવિધ વસ્ત્રો દ્વારા તે તૈયાર અને સુશોભિત છે. ઉપર દરવાજે નારિયેળોનો હારની જેવું લટકાડેલું છે તથા બંને બાજુ વિવિધ શૃંગાર કરવામાં આવેલો છે અને નારિયેળો દ્વારા તે લટકાડી અને તોરણ તેના બનાવવામાં આવ્યા છે. તેની સાથે જ ફૂલના અને વિવિધ જાતના તોરણ પણ અહીંયા લગાડવામાં આવે છે અને માતાજીની મૂર્તિની સાથે માતાજીની એક લાઇટવાળી છબી પણ છે અને બંને બાજુ માતાજીના વિવિધ રૂપના પણ છબી છે. તેમની સાથે ત્રિશૂળ સાથે માતાજી વિરાજમાન છે.
અને અહીંયા વિવિધ રીતે તમે જોઈ શકો છો કેટલું ભવ્ય મંદિર છે. અને અહીંયા નારિયેલ તથા ફૂલ દ્વારા તોરણ બનાવી અને માતાજીના જે આ શું કહે કે પ્રવેશ દ્વાર છે ત્યાં રાખવામાં આવેલું છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનો નજારો છે. અને આપણે જ્યારે એન્ટર થાય, અંદર થાય ત્યારે માતાજીનું આ આવી રીતના દર્શન થાય છે મિત્રો. તો તમે પણ દર્શન કરી લેજો અને પોતાની મનોકામના માગી લેજો. સાથે જ એક શ્રી ગણેશાય નમઃ એવું એક તોરણ રાખેલું છે અને વિવિધ છબી તથા દીવાબત્તીની જે યોજના અને દીવાબત્તીની જે આ આ વ્યવસ્થા કરવામાં આવેલી છે તે પણ અહીંયા રાખેલું છે. તમે જોઈ શકો છો માતાજીની એક જ્યોત પણ ચાલુ છે અને તેની સાથે માતાજીની આ ભવ્ય જગ્યા એ એક અનોખું શું કહેવાય કે મસ્ત એવી રીતે તેનું નિર્માણ થયેલું છે. અને સાથે ચોફેર માતાજીની ઉપર એ લાઇટ અને એવી રીતે સુશોભન કરવામાં આવ્યું છે, જે માતાજીની શોભા એક અનોખી શોભા વધારે છે. તમે જોઈ શકો છો ફરતે મંદિરની ગર્ભગૃહમાં લાદીઓ ગોઠવેલી છે અને તેની સાથે જ અહીંયા તોરણ અને તેવા વિવિધ શણગાર રાખેલા છે અને માતાજીની એકથી વધારે છબીઓ છે અને તોરણ વિવિધ બનાવેલા તથા લીધેલા તોરણો રાખેલા છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે તોરણને રાખેલા છે અને અહીંયા હજારો શ્રદ્ધાળુ લોકો આવી અને પોતાની મન્નત માગે છે. અને અહીંયા તાવાની પણ મન્નત હોય છે તે પણ હું તમને આગળ દેખાડીશ કે અહીંયા એક તાવો માનવામાં આવે એટલે કે જે માતાજીનો પ્રસાદ છે તેને જો તાવો માનવામાં આવે એટલે ગમે એવું તમારું કામ હોય તે શક્ય થાય છે. તે થઈ જાય પછી અહીંયા માતાજીને તે તાવો ધરવામાં આવે છે. અને તમે વિવિધ જોઈ શકો છો ગર્ભગૃહનો નજારો કેવી રીતે છે તે હું તમને હવે દેખાડું કે જે તાવાની મન્નત કરવામાં આવે છે કે જેમાં તાવો માનવામાં આવે છે માતાજીનો અને તે માનતા જ માતાજીની માનતા પૂરી થાય છે. તો આપણે ત્યાં જઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા વિવિધ ઘણી બધી તાવા રાખેલા છે અને ચૂલો અને તેવી રીતે અહીંયા મિત્રો જે માતાજીનો પ્રસાદ હોય છે તે તાવો અહીંયા બનાવવામાં આવે છે. અને એક તાવો જો તમે માનો તો પણ માતાજી તમારું કામ કરી નાખે છે અને હજારો લોકોએ માનતા પૂરી કરેલી છે, જેના પ્રમાણ આપણે જોઈ રહ્યા છે. અને તેની સાથે જ અહીંયા બાજુમાં એક જે મહાદેવની પણ એક પ્રતિમા અને મહાદેવનું શિવલિંગ પણ છે, ત્યાં પણ આપણે જશું. તો પહેલાં ત્યાં જઈએ અને આ જોઈએ. તો હવે તમે જોઈ શકો છો અહીંયા આવેલું એક સરસ મજાનું શિવલિંગ અને તેમના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો આ મંદિર, શિવલિંગ અને માતાજીના દર્શન તમે બધાએ કર્યા. તો ભવ્ય આ જંગલ વચ્ચે મંદિર છે, તમે પણ એકવાર મુલાકાત લેજો અને વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આવા જોરદાર એવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ.